ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. પરષોત્તમ રૂપાલાના નિવેદનથી વિરોધનો મામલો. જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન. બેઠકમાં વિવાદ શાંત પાડવા મામલે ઘડવામાં આવશે રણનીતિ. રાજકીય બાદ ધાર્મિક સંતોનું શરણું લઈ શકે છે પરષોત્તમ રૂપાલા. ગધેથડ ગાયત્રી ધામ આશ્રમ લાલ બાપુના મેળવી શકે છે તેઓ આશીર્વાદ. લાલ બાપુ સમક્ષ રૂપાલા માફી માંગી શકે છે. લાલ બાપુ દ્વારા ક્ષમા વિરસ્ય ભૂષણમ અંતર્ગત માફીની અપીલ કરવામાં આવી શકે છે. અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે લાઈવ જોડાયા છે. ધર્મેશ, હવે પરષોત્તમ રૂપાલાનો નેક્સ્ટ સ્ટેપ શું હોઈ શકે છે? કારણ કે એક તરફ ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી, બીજી તરફ ડેમેજ કંટ્રોલ પણ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હવે સંતોના શરણે તેઓ જઈ શકે છે એવું લાગી રહ્યું છે.
ચોક્કસથી રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના જે ક્ષત્રિય સમાજના નિવેદનને લઈને જે ડેમેજ કંટ્રોલ, ગઈકાલે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil Rajkot પહોંચ્યા હતા. જેટલા ક્ષત્રિય સમાજના અગ્રણીઓને હતા તેમને પણ કંઈક સૂચના આપી હતી અને એ સમગ્ર જેને કંઈક સૌરાષ્ટ્ર કચ્છના અગ્રણીઓ હોય ક્ષત્રિય સમાજના, એમને એક બેઠક બોલાવવાનું કહ્યું હતું. એ અંતર્ગત અત્યારે થોડી જ વારમાં જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસમાં એક બેઠક થશે. આ બેઠકમાં જે પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદન લઈને દિવસે દિવસે વિવાદ વકરી રહ્યો છે. ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવે છે, પોલીસ ફરિયાદ, કોર્ટ ફરિયાદ, પુતળા દહન સહિત કાર્યક્રમો થઈ રહ્યા છે. તો એ ડેમેજ માટે અને ક્ષત્રિય સમાજની પણ જેટલા સંગઠનો એક જ માગણી છે કે ભાજપ સાથે અમે વરાયેલા છીએ, પરંતુ ઉમેદવાર બદલો. રૂપાલા સામેનો જે વિરોધ છે વ્યક્ત થઈ રહ્યો છે. ત્યારે અત્યારે જે જયરાજસિંહ જાડેજાના જે જે આગેવાનો, કિરીટસિંહ રાણા હોય, પૂર્વ મંત્રી હકુભા ધર્મેન્દ્રસિંહ જાડેજા હોય, આ તમામ લોકો, વિરેન્દ્રસિંહ જાડેજા હોય કચ્છમાંથી, આ તમામ લોકો અત્યારે ત્યાં પહોંચશે અને ત્યાં બેઠકમાં નિર્ણય લેવાશે. અત્યારે એક સંભાવના એવી પણ થઈ છે કે જે ક્ષત્રિય સમાજ સહિત સર્વ સમાજમાં જે ગધેથડના લાલ બાપુ છે એ બહુ શ્રદ્ધાનું કેન્દ્ર મનાય છે, શ્રદ્ધાની મૂર્તિ મનાય છે, આસ્થાનું એક કેન્દ્ર છે ગધેથડ આશ્રમ. અને ત્યાં આ માફીનું એમ કે ક્ષમા વિરસ્ય ભૂષણમ એવી જે વાત છે એમ રૂપાલા ત્યાં જઈને માફી માગી અને એક વાત એવું એક પ્રપોઝલ પણ આવે એવી એક શક્યતા દર્શાવવામાં આવી છે. જો કે હજુ મિટિંગ શરૂ થવાને બાકી છે, તમામ મહાનુભાવો આવી જશે. સૌરાષ્ટ્ર કચ્છના તમામ જે ક્ષત્રિય સમાજના ધારાસભ્યો હોય, પૂર્વ ધારાસભ્યો હોય, તમામ લોકો પહોંચે છે અને જયરાજસિંહ જાડેજાને જ્યારે બાગડોર સોંપાઈ છે ત્યારે આ ડેમેજ કંટ્રોલમાં શું શું થશે એના ઉપર અત્યારે સૌની મીટ મંડાઈ છે. જી.
આભાર ધર્મેશ જોડાવા બદલ.